કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા તમે મજામાં જો અને સૌ સૌ પેલા મિત્રો તમને બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ અને રાધે કૃષ્ણ. અત્યારે મિત્રો જો કે સાડા નવ વાગ્યામાં બ્લોગ ચાલુ કર્યો છે ને એવું છે ને મિત્રો કે હવે છેલ્લા રહી રહી મિત્રો તો છેલ્લા ગા ગાયું હાટું પછી જો મિત્રો આ તમને દેખાડું ને છેલ્લા રહી રહી ખોઈદા ને એવું છે ને મિત્રો કે વાહ ટોલી પડી ત્યાં હોય બાજુમાં એ હતા તે ખોઈદા, પછી ભૂકી જેવું હતું બધી ખોઈદું ટોલીમાં નાખ્યું હતું ને જુઓ મિત્રો ટોલી ભરીને એવું છે ને મિત્રો મારા પપ્પાની ગાજર આકડી ખોઈદા ને બધા માલ હાટું પછી હવે સાફ કરેલ ને હવે પછી થોડીક વાર પછી માલને બાલને નાખશું ને એવું કરવાનું છે. એ પછી હવે કે માલ બાલ બધા જો કે બેઠા તમને દેખાડું. જો કે માલ તો ટેસ્ટી બેઠા હે મિત્રો. ને એક આ ગાજર હવે છેલ્લા રહી રહીને થોડા જાજા હે માલને થોડા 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 બધાને નખા ને એવું છે મિત્રો. ને સાડા નવ વાગ્યામાં હવે જો તો આવા આવા ટાણે હવે તડકાને રમચટ બોલવા માંડી છે ને એવું છે મિત્રો. ને કોલી ધૂળ દેખાય ને તેમ મિત્રો કે ઓલી માંડવીને ભૂકી ને એવું બધું છે ને ધૂળ જેવું અમે મિત્રો અહીં નાખ્યું હતું. પછી પછી તે લેવલ જેવું કર્યું ને એ હવે ખાતર થઈ ગયું ને મિત્રો, ખાતર જેવું. તો ટોલી ભરીને બીજી ટોલી ભરાણી હવે એમાં જઈને ખોદીને પછી હે ને સાણ હે ને પલાળી દે મિત્રો. જ્યાં એટલું હતું મિત્રો. જો જ્યાં એટલું ખોદવાનું બાકી હે મિત્રો દેખાય તો હાવ હે ને ઓલી માંડવીને ભૂકી ન હોય ને બધું એવું બધું ધૂળ ને એવું બધું નાખ્યું ને પલાળીને ને કર્યું હતું ને તે એકદમ ખાતર થઈ જાય ને મિત્રો. ને હવે એ ખોદીને લોહે ભરીને પછી ટોલીએ નાખીને પછી હારીને વા ખાતર લઈને પછી ત્યાં જઈને હવે મિત્રો કે પલારો પલવારું પલારવાનું છે ને. આમાં જો કે મિત્રો મોર એકદમ મસ્ત આવી ગયા છે. હવે જો એકદમ કેવો મસ્ત કલર ને ઘાટો દેખાય છે ને મિત્રો. ને આ તાલા તા હુકાઈ ગયા મિત્રો, નવા કોટા ફીટા જેવો મિત્રો. ને ઉમાં પણ મિત્રો કે મોર જો આવી ગયા છે, અમને ઉનિકમ જઈને તમને દેખાડું મિત્રો. ને આ મિત્રો કે જો કે પવન છે ને મકાઈ બકાઈ પૂરી થઈ, મકાઈ છે ને નમી ગયો હે થોડી જાજી મિત્રો. અને મિત્રો કે નારિયેળ તો બહુ છે મિત્રો, પણ ત્યાં એટલે ઊંચું કોણ મિત્રો, એટલું ઊંચું કોણ તોડે કે નારિયેળ એમ કોઈ સરતાય ના આવડે કઈ. જો મિત્રો કે મોર એકદમ ઠીક ઠીક આવ્યો છે. ને આમાં જો કે એમ તો હા પારો પારો ઘણો આવ્યો. આમાં જો કે મિત્રો ઠીક ઠીક જ આવ્યું છે એવું છે મિત્રો.
ને વાઘણી હવે ટ્રેક્ટરની ટોલી લઈને ટ્રેક્ટરની ટોલી જોઈન્ટ કરીને પછી હવે ખાતરે ખાતર ઠલાવ, ધૂળનું ખાતર જેવું છે ને તે હવે મિત્રો ઠલાવવાનું છે એવું છે મિત્રો. તો ફટાફટ ઠલવી બલવી લે, પછી તમને આગળનું બધું દેખાડે મિત્રો. આગળ હવે માલને થોડુંક વાર પછી મકાઈ બકાઈ વાટશું, પછી ફેરવશું માણી માલને બાલને પાણી પાછું મિત્રો. અત્યારે મિત્રો જુઓ કે અગિયાર માં પાંચ મિનિટની વાર છે ને એવું છે ને. હવે મિત્રો કે હું મોટર બોટર ચાલુ કરવા જાઉં છું મિત્રો. કેમ કે મિત્રો કે હવે પારી એક કોમ કરીને પારી જેવું કર્યું ને હવે હે ને હું કહેવાય ખાતર હવે પલાળી દઈ મિત્રો. તો જો મોટર મોટર હવે ચાલુ કરી દીધી છે એવું છે મિત્રો. મોટરમાં એટલે હવે ખાતર બાતર પલરી લે એટલે પછી તમને પી લે, એટલે પછી તમને થોડું જાજુ પછી પી લે, પછી તમને જરીક વાર પછી આગળ બાગળ પછી દેખાડી, પછી મકાઈ બળ પણ વાટવાડી છે ને મિત્રો. મિત્રો કે બપોરે બધાને માલને માલને બધાને નખાઈ ગયું ને એવું છે ને પાયે લીધા છે ને અત્યારે હવે જુઓ કે સાડા ચાર વાગ્યા છે ને મિત્રો મકાઈ બકાઈ વાટવી છે એટલે ફટાફટ મિત્રો મકાઈ બકાઈ વાટ લઉં, પછી તમને બધે આગળનું થોડું જાજુ જેટલું ઉતારું તે તમને દેખાડું મિત્રો. મિત્રો કે બધા માલને એકવાર તો નખાઈ ગયું છે, મકાઈ વાટી લેવ હપટી, હવે બીજી વાર મકાઈ વાટી લેવડી ફટાફટ મિત્રો હવે બધાને નાખી દો. ને અત્યારે મિત્રો વાગ્યા છે છ ને એવું છે મિત્રો. આપણો આવ્યો હતી જો ઘુમરા ઘુમરા ફરવા મીના, એને ખબર છે કે હવે અહીંયા આવ્યો છે મિત્રો તો હવે નાખશે એટલે એવું છે ને મિત્રો. અને અત્યારે જો કે હવે આગળ સાડા છ જેવું થાય એટલે હાવ ઠંડુ વાતાવરણ જેવું થઈ જાય અને પવન પણ ઘણો બધો મિત્રો નીકળી જાય એવું છે. ને અત્યારે કા ઘુમરા ઘુમર થાય તો પેલા મિત્રો કા પોદરા કર્યા ને છાણ તે હવે સાઈડમાં બાઈડમાં કરી લઉં ને પછી મિત્રો માલને બાલને નાખીને ઓલ પાડીને કઈ ટેન્શન નથી ભાઈ, તમે જઈ નાખશું તો ખાઈ લેશું, પછી નકર બેહી જાઉં. જો કે શાંતિથી મિત્રો અને બેહી ગઈ ને એવું છે. મારા પપ્પા મામનું ટ્રેક્ટર રાખે છે, તમને નહીં દેખાતું હશે જો એ હેને ટ્રેક્ટર ખેડે ખેડે છે એવું છે મિત્રો. આ ગુંતરી આવી હતી ને એવા ખેડે છે એવું છે મિત્રો. ને હવે મિત્રો કે ઉધરા ફટાફટ સાઈડમાં કરી લઉં મિત્રો, અને પછી હવે માલના માલને નાખી દો બીજી વાર. ને પછી હવે મિત્રો કે થોડે જાજે વિડીયો હવે દેખાડી, પછી મિત્રો ટાણું પણ થઈ ગયું છે ને મિત્રો. મિત્રો કે જો કે માલ બાલને બધાને નાખી દીધું ને એવું છે ને, હવે બધાએ બીજી વાર બીજી વાર નાખી દીધું ને તો બીજી વાર ખાય છે. એટલે હવે મિત્રો કે ખાઈ લઈએ, પછી પછી શું કરવાનું હોય મિત્રો, પાણી પાવાનું ખાઈ લઈએ બાલીએ બાલીએ બધું ખાઈ લઈએ. એટલે મિત્રો પછી પાણી બાણી પાઈને પછી હવે આગળ ખાઈ લઈએ, પછી થોડીક વાર પોળો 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 ખાઈ લઈએ. પછી મિત્રો આઠ સાડા સાત વાગે પછી મિત્રો પાણી બાણી પાઈ કા વેરું વેલું પાઈ લે હું. આને એમ થાય કે ભૂમરા ભૂમરા નહીં, પણ એને પેલા સાડા છ સાત વાગ્યા સુધી સુધીમાં પાઈ લઉં, ત્યાં તો એ બધા મિત્રો બરોબરો ખાઈ લઈએ ને પછી મિત્રો પાણી બાણી પાવાના છે. પછી આપણે આખા દિવસની ડ્યુટી પૂરી મિત્રો. મજાક કરો એટલે આ એક આખા દિવસ મારે અત્યાર સુધી હોય કારવાનું હોય માલ નાખવાનું પાવાનું એવું. પણ આ પછી સિઝન ચાલુ થઈ જાય પછી ખેતી ન કરવાની છે એવું છે મિત્રો. નોલ બે પાડીઓ જો તમને કીધું હતું મિત્રો, ખાવાનું નાખી એટલે ઊભી થઈ જાય, જે ઊભી થઈ ગઈ ને મિત્રો એવું છે ને મિત્રો. કે હવે ખાઈ લઈએ એટલે હવે તમને એક અત્યારે ખાય તેને એક મિત્રો છે ને મેં છોડ દેખાડો એટલે તમે જો મિત્રો. એવું છે ને મિત્રો, તમને એક થોડું જાજી છે ને મેં છોડ દેખાડ્યું ને એવું છે મિત્રો. ના વિડીયો ઉતારવા મિત્રો બે મારવા આવતી વાયડી થઈ ગયા હમણાં મિત્રો. તમને વિડીયો ઉતારતો ને તમને જોવો એટલે ખબર પડી જાય એવું છે મિત્રો. સાયકલીના થઈ ગયા બધા માલ, હા મારવા વર્ગી મરાય ને મારે તો ના મારે છાગલી થઈ જાય મિત્રો એવું છે ને. હવે આગળ હવે ભેંસ ધોવાનું પડે, આગળ થોડે જાજે તાણું થઈ જાય પછી ભેંસ ભેંસ ધોઈ લે, પછી થોડુંક પછી વિડીયા બીડિયાના એડિટિંગ કરી લે, માલ માલ પાઈ લે, ફ્રેશ ફ્રેશ થઈ જાય. પછી આખા દેવીનો દીવયો જ આવે મિત્રો. હું અત્યારે જો કે હવા છ અને માથે એવું થઈ ગયો હે મિત્રો, એવું છે મિત્રો.
હવે ટ્રેક્ટર જો સાઈડમાં રાખી દીધું મિત્રો, કે હવે ભાણવા થારા જાય છે મારા પપ્પા, એને કંઈક કામ હે ને મિત્રો, કે કામ એટલે જાય, એટલે એવું છે મિત્રો. તો કે જો કે હવે ટાઈમ પણ બહુ થઈ ગયું છે ને એવું છે ને મિત્રો, ને હવે વીડિયો પણ પૂરો કરવો પડશે, એટલે આજ વહેલો વીડિયો પૂરો કરી દેવો એવું છે મિત્રો. પછી કાયમનું નકર મોડું થઈ જાય ને ત્યાં જ વહેલો એડિટિંગ કરી દે, થોડાક વહેલા નવરા થઈ જાય એટલે એવું છે મિત્રો. તો વીડિયો ગમે તો મિત્રો like, share, subscribe and comment. Video કેવો લાગ્યો? તો ફરી મળશું આવા નવાની બ્લોગમાં. અત્યારે રહી રહીને જુઓ કે મિત્રો કે પાણી આવ્યું છે ને એવું છે મિત્રો, પાણી આવ્યું. બીજું શું કહેવું મિત્રો કે હવે પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે ને એવું છે ને હવે સેટ મારા પપ્પા પણ વધારે નીકળ્યા છે ને એવું છે મિત્રો. ને હવે ફરી મળશે આવા નવાની બ્લોગમાં. તો ટાટા, બાય બાય.